બોટાદના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આગામી દિવસોમાં આવતા ઉત્તરાયણના તહેવારને પગલે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી દિવસોમાં આવી રહેલા મકર સંક્રાંતિના તહેવારને લઈને બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી પંડિતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ ઉપર જે પ્રતિબંધ છે તે લોકોએ ચાઇનીઝ તુક્કલ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો અને જો કોઈ તેનું વેચાણ કરતું હોય અથવા ઉપયોગ કરતું હોય તો પોલીસને જાણ કરવા સૂચના આપવામાં આવી. તેમજ સાવચેતી સાથે ઉત્તરાયણની ઉજવણી કરવા જણાવ્યું હતું. ઉત્તરાયણના પર્વ નિમિત્તે કોઈ જાનહાનિ ન થાય તે માટે કાળજી રાખીને ઉત્તરાયણના તહેવારની શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવા પણ સૂચન કરવામાં આવ્યું છે. આ શાંતિ સમિતિની બેઠકમાં ગઢડા શહેરના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા આવનાર ઉત્તરાયણના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સૌ આગેવાનો હાજર હતા અને પોલીસ પરિવાર તરફથી ગઢડા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ક્યાંય બી જો ચાઇનીઝ ટુક્કલ કે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય, ઉપયોગ થતો હોય, એ કોઈ બી માહિતી હોય તો તુરંત જ પોલીસને એ જાણ કરવા માટે સૂચના કરેલી છે. એ સિવાય જે રોડ ઉપર રાહદારીઓ જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, તો એમને દોરી કે બીજી કોઈ ઈજા ના થાય એ બાબતે સૌ કાળજી રાખે અને પતંગ ઉડાડે અને તહેવાર આપણો બહુ સુંદર અને શાંતિથી પતી જાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ.